મધ્ય રેલવેના ભુસાવલ મંડળ પર ખંડવા યાર્ડ રિમોડલિંગના કામના સંબંધમાં નોન ઇન્ટરલોકિંગ કામના કારણે અમદાવાદ બરૌની એક્સપ્રેસ અને અમદાવાદ આસનસોલ સાપ્તાહિક એક્સપ્રેસ પરિવર્તિત માર્ગથી ચાલશે, જેની વિગતો આ મુજબ છે. પંદર, સોળ, સત્તર, ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ અમદાવાદથી ચાલતી ટ્રેન નંબર ઓગણીસ અડતાલીસ ત્રણ અમદાવાદ બરૌની એક્સપ્રેસ પરિવર્તિત માર્ગ વાયા આણંદ, છાયાપુરી, ગોધરા, રતલામ, ભોપાલ થઈને ચાલશે. આ દરમિયાન આ ટ્રેન પશ્ચિમ રેલવેના છાયાપુરી, રતલામ અને ઉજ્જૈન સ્ટેશનો પર રોકાશે. ચૌદથી ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસ બરૌનીથી ચાલતી ટ્રેન નંબર ઓગણીસ અડતાલીસ ચાર બરૌની અમદાવાદ એક્સપ્રેસ પરિવર્તિત માર્ગ વાયા ભોપાલ, રતલામ, ગોધરા, આણંદ, છાયાપુરી થઈને ચાલશે. આ ટ્રેનને પશ્ચિમ રેલવેના ઉજ્જૈન, રતલામ અને છાયાપુરી સ્ટેશન ઉપર વધારાનું સ્ટોપેજ આપવામાં આવ્યું છે. અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ અમદાવાદથી ચાલતી ટ્રેન નંબર ઓગણીસ તેતાલીસ પાંચ અમદાવાદ આસનસોલ સાપ્તાહિક એક્સપ્રેસ પરિવર્તિત માર્ગ વાયા છાયાપુરી, રતલામ, ભોપાલ થઈને ચાલશે. આ ટ્રેનને પશ્ચિમ રેલવેના છાયાપુરી, રતલામ અને ઉજ્જૈન સ્ટેશનો પર વધારાનું સ્ટોપેજ આપવામાં આવ્યું છે. વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આસનસોલથી ચાલતી ટ્રેન નંબર ઓગણીસ તેતાલીસ છ આસનસોલ અમદાવાદ સાપ્તાહિક એક્સપ્રેસ પરિવર્તિત માર્ગ વાયા ભોપાલ, રતલામ, છાયાપુરી થઈને ચાલશે.